જય માતાજી મિત્રો, આજના દિવસે વસંત પંચમીની આપ સર્વોને હાર્દિક શુભકામના. માતા સરસ્વતી તમારા જીભમાં કાયમ માટે વાસ કરે, તમારા જીભમાંથી અમૃત સમાન વાણીઓ નીકળે. વસંત પંચમી એટલે ખૂબ જ સારો દિવસ કહેવાય અને આજના દિવસે કોઈ પણ પ્રકારનું મુહૂર્ત જોવામાં આવતું નથી, કારણ કે આજનો દિવસ જ એટલો પવિત્ર છે કે આજના દિવસે કોઈ ચોઘડિયા કે કોઈ મુહૂર્ત જોવાનું રહેતું જ નથી. વસંત પંચમીના દિવસે લોકો ઘણા શુભ કાર્યો કરતા હોય છે, કોઈ એવા સારા ઓપનિંગ કાર્યો કરતા હોય છે અને આજે વસંત પંચમીની સાથે સાથે ઉમિયામાનું પ્રાગટ્ય દિવસ પણ છે. તો જય મારી ઊંઝાવાળી મા ઉમિયામાં. જો જોવા જઈએ તો આવા ઘણા ખરા આજના દિવસે મહત્ત્વના દિવસો રૂપે ગણાય છે. અને જો બીજું જોવા જઈએ તો સ્વામિનારાયણ ભગવાન આજથી બસો વર્ષ પહેલાં વસંત પંચમીના દિવસે શિક્ષાપત્રી લખેલી હતી. તો આ પવિત્ર ગ્રંથ શિક્ષાપત્રીનો પણ મનુષ્ય જીવન માટે ખૂબ જ ઉપયોગી બન્યો છે અને ઘણા લોકો આ શિક્ષાપત્રીનું વાંચન કરી પોતાનું ભવ પણ સુધારી રહ્યા છે. શિક્ષાપત્રી એક પવિત્ર ગ્રંથ તરીકે ગણવામાં આવે છે. હજારો લાખોની સંખ્યામાં ભક્તો શિક્ષાપત્રીનું વાંચન કરે છે, પૂજા કરે છે. જેમ કે આપણે પવિત્ર ગ્રંથમાં જો કહેવા જઈએ તો શ્રીમદ ભાગવદ્ ગીતા, રામાયણ, ગુરુપુરાણ વગેરે વગેરે અનેક ગ્રંથો છે. તેવી રીતે આ શિક્ષાપત્રીનું પણ ખૂબ જ મહત્ત્વ છે. સ્વામિનારાયણ ભગવાને વસંત પંચમીના દિવસે આજે એમના બસો વર્ષ પૂર્ણ થયા શિક્ષાપત્રી લખી એમના પણ. મા સરસ્વતીની પૂજા કરે, ઉમિયામાની પૂજા કરે, એક્સ વાય ઝેડ વગેરે વગેરે તમે તમારા માનતા દેવી દેવતાઓ, ગુરુઓની પણ પૂજા કરી શકો. વસંત પંચમીના દિવસે લોકો કોઈ મુહૂર્ત બુહૂર્ત જોતા નથી. તો મુખ્ય કહેવાનો હેતુ કે આજના દિવસે આપણે લાઈવ થયા છીએ.
તો જણાવી દો મારા વાલા મિત્રો, શું તમે બધા શું કરી રહ્યા છો અત્યારે? કારણ કે આજે વસંત પંચમી છે, તો વસંત પંચમીના દિવસની આપ સર્વને હાર્દિક શુભકામના. જેમ કે આપણે કહ્યું તેવી રીતના સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીનું શિક્ષાપત્રી લખી એમના બસો વર્ષ પૂર્ણ થયા. મા ઉમિયા માનું પ્રાગટ્ય દિવસ છે. આજના દિવસે લોકો શિક્ષા હજારો લાખોની સંખ્યામાં ભક્તો શિક્ષાપત્રીનું વાંચન કરી અને તેમના નિયમો પાળી રહ્યા છે. કારણ કે સ્વામિનારાયણ ભગવાનનું કહેવું એવું છે કે માત્ર શિક્ષાપત્રી જે પણ ભક્તો વાંચશે તેના જીવનમાં ક્યારેય પણ કદાપી કોઈ દિવસ દુઃખ નહીં આવે. તો શિક્ષાપત્રીના પણ આજે બસો વર્ષ પૂર્ણ થયા. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી લખી તેમના અને વસંત પંચમીના દિવસે શિક્ષાપત્રી લખેલી હતી. અને આજે ઉમિયા માનું પણ પ્રાગટ્ય દિવસ છે. વસંત પંચમી એક ખૂબ જ પવિત્ર દિવસ છે કે આની અંદર કોઈ પણ પ્રકારના મુહૂર્ત જોવામાં આવતા નથી. તો લાળ પડી લાળ પડી બન જાએગી લાળ પડી, દિલ ના દિયા દિલ ના લિયા તો બોલો ના બોલો ક્યા કિયા, આકે દુનિયા મેં ભી અગર પ્યાર ના કિયા તો ક્યા કિયા. જસ ઓલું બબલું લાય. કેમ લીધું બબલું? તે ફુગા હાટું લીધું ને બબલું?
હા.
હા વાળા, આવું ખવાય?
ખવાય ને. પાણી લેતા આવું પાણી.
નહીં, નથી લાવું પાણી.
બહુ તીખું લાગે, લેતા આવું.
બંધ કરી, એક ને એક હું જોયા કરશો.
આવું નથી આવતું બીજું. આની આગી દુનિયાની લઈ જાઉં છું.
શું લાવ્યું?
કાંઈ નહીં.
પાણીપુરી. કોને કોને પાણીપુરી ખાવી છે વાલા મિત્રો?
મસાલો પાણીપુરી
મસાલો નાખીને ખાવ.
આવીને મેં પહેલાં ખાઈ લીધી પૂરી.
પૂરી થઈ જાય પૂરી.
વાત છે.
પૂરી પૂરી થાય એમ જ નથી.
મોટા પપ્પા લાવ્યા અઢીસો
તો મૂકી એવી જાય.
ખાવા.
આમ પાણી તો નથી.
પાણી બહુ વધી ગયું ને એટલે આમ પડ્યું ફ્રીજમાં. મને બનાવી નાખો.
ચૂરમો કરીને.
પાણીપુરી ખાવા ચાલો મિત્રો, આજે છે પાણીપુરીનો પ્રોગ્રામ, સાથે સાથે દેશી પીઝા. દેશી પીઝા કોને કહેવાય? રોટલાને. આ છે દેશી પીઝા. જેને આ દેશી પીઝા ખાધા છે ને કોઈ દી જિંદગીમાં બીમાર નથી પડતા,
કોઈ દી નકર માંદા જ નહીં પડતા હોય. વાતો કરો તે.
કોઈ દી ન પડે. ઘણા એવા માણસો છે આ દુનિયાની અંદર કે જેને દવાખાનો નથી,
હમ રોટલા કરતા હું હું કે માંદા ન પડે એવું હોય. વાતો હું હાવ હાલતા થાવ, કોઈ કહેતા નહીં.
એણે હજી કોઈ દી ઇન્જેક્શન નથી લીધા.
કોક મારવા મળશે હાવણી હાવણી.
એ ખાખરો જો હેઠો
કાકડો હું કેમ ખાવ છો? આ ખાવાની પાણીપુરી નથી ને તરત તરત આવી જશે.
ખાખરો
વાહ,
ખાખરો ખાવા આવું કટક બટક ખાઈ લે ને પછી સાંજે ભૂખ ન લાગે.
આ તો રેવાય જાય તો રોટલો જ ન કરું. તમે ભાગમાં કહેતા હો તો
આળા છે ગાડી એક
પડ્યા રહેશે, રાખી દેવા પડે રોટલા
ખાખરો. ઘણા લોકો એમ કે આપણે કહીએ ને શું નાસ્તો કર્યા સવારમાં, આજ તો બે ખાખરા ખાઈને આવ્યો.
કે ખા ચાન ખા.
પેલા ભલા માણા આવા બે ખાખરા તો ખાલી ગલોફામાં પડ્યા રે, એક ભાખરી જોઈ આખી. આવું ચાલુમાં બે ખાખરા ખાઈ ગયા, વિડીયો ઉતારતા લાઈવમાં લાઈવમાં. અને ત્રણ ચાર તો પૂરી ખાઈ ગયો પાણીપુરીની,
બનાવી નાખો ને, ભૂખ લાગી છે.
બેહવાનું છે.
ત્રણ ચાર તો હું પૂરી ખાઈ ગયો આવી કોરી. આજે છે પાણીપુરીનો પ્રોગ્રામ. અને અહીંયા જો છુપા રસ્તમ, એક મિનિટ હો, જાદુ ખુલ જા સીમ સીમ. વડાપાવ, પાણીપુરી, વડાપાવ, ખાખરા અને અહીંયા જો રોટલા બની ગયા દેશી પીઝા. જો શિવો ડિસ્કો કરી બતાવું તમને.
રાજા.
પપ્પા, આવું આ લખેલું. આ પપ્પા, આનું લખેલું.
સાસો કી માલા પે જોઈ લેજે, એ જ આવી છે. સાસો કી માલા પે સિમરું મેં પીકા નામ. તો મિત્રો,
કાયદા કહીશો પાણી આ છે, ભરાણું નથી.
તમે અમારા વિડીયો નિહાળી રહ્યા છો, વિડીયો કેવાક લાગે છે, સારા બને છે તો વિડીયોને લાઈક શેર કરો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ગેસ છૂટે છે. લે, પંખો કરજે ને.
મમ્મી, એક વસ્તુ બતાવું.
અને રોટલામાં ભમરો પડી ગયો છે, પછી કે એ તો મારું ધ્યાન ન્યા હતું એટલે.
પંખો કરો. એક ઉપર પંખો.
એમાં હતું.
તો હું એમ કહું છું ને તો કે એવું કયોમાં, જેવું છે એવું કીધું. રોટલો બતાવું બોલ.
તો પણ એમાં હું ના થઈ ગયું?
હા, હમણાં કે આમ છું ને તેમ છું ને ફલાણું ને ઢીકણું.
હા, માતર ને થાય બતાવું પણ.
હું
ઓલી ફુગ્ગો નથી આપતી.
ફુગો નથી લેવો, નથી લેવો.
મારો ફુગ્ગો છે. ઓલા વાસીનો છે તો અહીંયા અવાજ આવે.
એ સાસોं की माला पे सिमरू में भीगाना, अपने मन की मन की और मन के जाऊं बदनाम, सांसों की माला पे सिमरू में भीगाना भीगाना, सुबह सुबह दो ही मुलाकातों में मैंने सनम तुमको चुना लातों में, होना हो तो पल में भी प्यार हो जाए, वरना उम्र बातों में गुजर जाए।
બહુ ખરાબ લાગો. બધા બધા જોતા હશે ને કે લલિતભાઈ ગાંડા નથી થઈ ગયા ને?
કેટલા ગંદા લાગો છો.
આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન કો સુધારો ગુરુજી મારો, આવેલ મન કો સુધારો, આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન કો સુધારો ગુરુજી મારો, આવેલ મન કો સુધારો.
આ પડશે હો.
એ લખ ચોરાસી માં બહુ દિન ભટક્યા, લખ ચોરાસી માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો રે ગુરુજી મારો આવેલ મન કો સુધારો, ગુરુજી મારો આવેલ મન કો સુધારો, આવેલ મન કો સુધારો, ગુરુજી મારો આવેલ મન કો સુધારો.
ઈ.
આપણે ખબર ભોગાની
ભરતદાસ બાપુ મારો આવેલ મન કો સુધારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાડો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાડો, મટી જાય જન્મ જંજારો રે ગુરુજી મારો આવેલ મન કો સુધારો, ગુરુજી મારો આવેલ મન કો સુધારો. વાગ છે, એ વાગ છે, જસ દીદી છે, માથે ન બે, ઊભો થઈ જા, થા ઊભો, પડી છો,
પડ્યો ને એટલે તમારો વારો પડી ગયો હમણાં.
હેઠી ઉતર ત્યાંથી.